નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે ધાંગધ્રા શહેરની જૂની ખરાવાડ નજીક યુવાન ઉપર અજાણ્યો શખ્સ ફાયરિંગ કરીને નાસી છૂટ્યો. ધાંગધ્રા શહેરમાં જૂની ખરાવાડ ચાર માળિયા નજીક રાતના સમયે શાહરૂખભાઈ ફતેહ મહમદભાઈ કચેડિયા ચોવીસ વર્ષના યુવાન ઉપર ગઈકાલે રાત્રના સમયે પાછળથી આવીને અજાણ્યા શખ્સ દ્વારા ફાયરિંગ કરીને નાસી છૂટ્યો હતો, જેમાં યુવાન ઇજાગ્રસ્ત થતા સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો હતો. ઘટનાની જાણ city police P I M U Mashi, P S I સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં જિલ્લા પોલીસ વડા સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે ધાંગધ્રા દોડી આવ્યો હતો અને યુવાનને પેટના ભાગે ગંભીર ઈજા પહોંચતા હોસ્પિટલ ખાતે ખસેડાયો. ત્યારે ઇજાગ્રસ્ત યુવાનની ફરિયાદ લેવા માટે પોલીસ હોસ્પિટલ ખાતે પહોંચી હતી. ત્યારે ઘટનાની વધુ તપાસ સિટી પીઆઈ એમ યુ મશી ચલાવી રહ્યા છે. Reporter Raghu Rabari, news seven India, Dhrangadhra.